મિત્રો, પહોંચી ગયા છે આપણે, દૂધે જવાનું છે અને પહોંચીએ છીએ રસ્તાની અંદર. હવાર હવારનો નજારો. આપણું સંઘ જાય છે આગળ ચાલીને અને જવાનું છે આપણે ચોટીલા. બધા તમને દેખાડો, સબસ્ક્રાઈબ કરી દો આપણી ચેનલને. કેટા મળી ગયા છે આપણાને. કી બાજુ જાઓ તમે બધા મિત્રો? ફરવા માટે જાઓ છો બધા? આવજો હો ભાઈ, વાહ, મુલાકાત કરજો.
એ મોજ બંધી.
પહોંચી ગયા બધા અને આપણા સંઘના માણસો બધા. ચોગન ચક્કીનો પાવર.
પહોંચી ગયા રામ ટેકરીએ અને આપણે હવે જાશું કાલે ચોટીલા. આજે આખી રાત અહીં રહેવાના જ છીએ આપણે.
અને આ બધા આપણા સંઘના માણસો સૂતા છે સામે. ના, આર્ય મેન માણ આર્ય ગાડીમાં બહી ગયો છે. આનું તમે મોઢું જોઈ લેજો હરખી રીતે. આર્ય ગાડીમાં બહી ગયો તો અને આર્ય હાવ પતી ગયો તો આ માણસ. જય રામધણી મિત્રો, આપણા પહોંચી જશે રામ ટેકરીએ ને આપણું છે રામા બાપાનું મંદિર. હવે જાશું અંદર અને દેખાડશું તમને મંદિરનો નજારો. અને કે આપણા રાહુલભાઈ, વિશાલભાઈ આવે છે.
અમે આવી પછી.
સંઘ માટે ખાવા પીવાની વ્યવસ્થા કરી છે મિત્રો. બધા તમે ખાવા, આપણા સંઘના માણસો ખાવા બેસે, જમી. પહોંચી ગયા ચોટીલા અને આ છે આપણું ચાઉંડમાનું મંદિર અને આપણે હવે જાશું ચાલીને.
તને ના પાડો.
ફોનની અંદર ચાર્જિંગ નહીં એટલે આપણે બ્લોગ હવે અહીં ખતમ કરશું મિત્રો. જય માતાજી.